નમસ્કાર મિત્રો, ધોરણ 8 ગણિતનું પ્રકરણ 3 ચતુષ્કોણ આજે ભણવા જઈ રહ્યા છે અને ચતુષ્કોણની અંદર સ્વાધ્યાય 3.1, જેમાં કીધું છે પ્રશ્ન 1માં કે નીચેની આકૃતિઓનું કીધા પ્રમાણે વર્ગીકરણ કરો. ચાલો તો આપણે જોઈએ કે કયું કયું વર્ગીકરણ કેવી રીતે કરી શકાય છે. અહીંયા કીધું છે સૌથી પહેલા કે આપેલી આકૃતિઓમાંથી સરળ વક્ર કયા છે. સરળ વક્ર એટલે મિત્રો તમે આમ એક વખત પેન્સિલ કે પેન મૂક્યા પછી આમ સરળતાથી દોરી શકો એને કહીએ છીએ આપણે સરળ વક્ર. તો અહીંયા જુઓ તમે, આ પહેલી આકૃતિ છે, આમ સરળતાથી આપણે આને આમ કરીને બંધ કરી શકીએ છીએ. આ બીજી આકૃતિ જુઓ, એને પણ સરળતાથી તમે આમ કરીને બંધ કરી શકો છો. તો પહેલી આકૃતિ છે, બીજી આકૃતિ છે, આ બધા સરળ વક્ર છે. ત્યાર પછી આને જુઓ, આ આકૃતિને દોરવા માટે તમારે એકવાર આમ કરીને દોરી દીધા પછી ફરીથી પેન ઉચકીને ફરીથી દોરવું પડે, એટલે એ સરળ વક્ર નથી. આમ તમે કહી શકો આ ત્રીજું નથી, ચોથું નથી. હવે પાંચમામાં જુઓ, આમ સરળતાથી તમે એને વક્ર દોરી શકો છો. તો આ છે સરળ વક્ર પાંચમી, પછી આ છઠ્ઠી અને આ સાતમી, એ પણ સરળ વક્રમાં સમાવિષ્ટ છે. ચલો પછી આપણને કીધું છે સરળ બંધ વક્ર. હવે તમારે જોવાનું છે સરળ તો ખરું પણ પાછું બંધ પણ હોવું જોઈએ. તો તમે અહીંયા ફરીથી આપણી જે સરળ આકૃતિઓ છે એને તમે જુઓ, આ પહેલી, બીજી, પાંચમી, છઠ્ઠી ને સાતમી, આ બધી તરફથી જુઓ બંધ આકૃતિ છે, એટલે આને કહી શકાય આમાં પણ આવશે 1, 2, 5, 6 ને 7. ઓકે, આ આકૃતિઓનો સમાવેશ થશે સરળ બંધ વક્રમાં. હવે કીધું છે બહુકોણ. હવે આને આપણે વિષય વસ્તુને પાકી કરવાની જરૂર છે. બહુકોણ કોને કહેવાય? તો મિત્રો રેખાખંડો હોય ને, રેખાખંડો, એ રેખાખંડોથી બનતી બંધ આકૃતિ. કેવી આકૃતિ? બંધ આકૃતિ. તો એને આપણે કહીએ છીએ બહુકોણ. એટલે એનો મતલબ એવો કે બહુકોણના બંધારણમાં રેખાખંડો હોવા જરૂરી છે. જો પહેલી આકૃતિ, આ એક રેખાખંડ, આ બીજો રેખાખંડ, આ ત્રીજો રેખાખંડ, આ ચોથો રેખાખંડ, આ પાંચમો રેખાખંડ, અને રેખાખંડોથી બનતી બંધ આકૃતિ છે. એટલે સાહેબ આપણે આનો સમાવેશ કરીશું બહુકોણમાં. પહેલું, ચાલો બીજામાં પણ જુઓ તમે, આ પતંગ જેવો જે તમને આકાર દેખાય છે, ચાર રેખાખંડોથી બનતી બંધ આકૃતિ છે. ઓકે, હવે ત્રીજું જુઓ, ચોથું જુઓ, પાંચમું જુઓ, છઠ્ઠું, સાતમું, આઠમું, આ કોઈનો સમાવેશ બહુકોણમાં થતો નથી. રેખાખંડોથી બનતી બંધ આકૃતિને આપણે બહુકોણ કહીએ છીએ. ચાલો હવે પાછા બહુકોણની અંદરના બે પ્રકાર આપણે ભણી લઈએ. એક છે બહિર્મુખ અને બીજું છે અંતર્મુખ. બહિર્મુખ બહુકોણ તમે કોને કહેશો?
તો મિત્રો, એક આવો બહુકોણ કે તમે જેમાં સામસામેના શિરોબિંદુઓને જોડો આમ, તો તમને મળે, એનું નામ છે, આ જે વચ્ચે લીટીઓ દેખાય છે એનું નામ છે વિકર્ણ. અને જો વિકર્ણ પરસ્પર છેદે, વિકર્ણ પરસ્પર છેદે એટલે કે વિકર્ણ એકબીજાને ટચ કરે, તો એવું સમજવું કે એ બહુકોણ કયો છે? બહિર્મુખ. અને અહીંયા તમે ચાલો પહેલા બહિર્મુખની વાત કરી લઈએ. તો આ 2 નંબરની આકૃતિ જે તમને દેખાય છે બહિર્મુખ બહુકોણ છે. આ બીજા કોઈ તો બહુકોણ જ નથી, આપણી પાસે આ બે છે. એમાં આ છે બહિર્મુખ, કેમ કે એના વિકર્ણ પરસ્પર છેદે છે. અને આ જે અંતર્મુખ બહુકોણ, તો આ જે બહુકોણ છે એ આપણો કેવો છે? અંતર્મુખ છે. એટલે કેવી રીતે? તો તમે એમાં જુઓ, આને આપણે આની સાથે જોડીએ તો વિકર્ણ ક્યાં નીકળી ગયો? બહાર. તો આવા પ્રકારના બહુકોણ જે હોય જેના વિકર્ણો પરસ્પર ના છેદે, તમે આને આની સાથે જોડો, આને આની સાથે જોડો, આને આમ જોડો, તો બધા વિકર્ણ કેવા જાય છે? બહાર. તો આપણે એને કહી શકીએ કે આ અંતર્મુખ બહુકોણ કયો છે? તો કે 1 નંબરની આકૃતિ છે તે અંતર્મુખ બહુકોણની છે. આપણે આપણા અભ્યાસક્રમમાં બહિર્મુખ બહુકોણનો જ અભ્યાસ કરવાનો છે, અંતર્મુખ બહુકોણનો અભ્યાસ કરવાનો નથી. ચાલો આપણે નેક્સ્ટ સેકન્ડ પ્રશ્નને જોઈ લઈએ. Thank you. Next પ્રશ્નમાં આપણે બહુકોણની સમજણને હજુ થોડી પાકી કરી લઈએ. બહુકોણ એટલે આપણે કીધું રેખાખંડોથી બનતી બંધ આકૃતિને બહુકોણ કહેવામાં આવે છે. આ બધી જુઓ, રેખાખંડોથી બનતી બંધ આકૃતિ, આમાં 3 રેખાખંડ છે, આમાં 4 રેખાખંડ છે, આમાં 5 રેખાખંડ છે. ઓકે, હવે રેખાખંડોથી બનતી બંધ આકૃતિને બહુકોણ કહે છે. તો બહુકોણની બાજુઓની સંખ્યાના આધારે એમના નામ કેવી રીતે પડે? જેમ કે જેને 3 બાજુ હોય એને આપણે ત્રિકોણ કહીશું, પછી જેને 4 બાજુ હોય એને ચતુષ્કોણ કહીશું, જેને 5 બાજુ હોય એને પંચકોણ કહીશું, જેને 6 બાજુ હોય એને ષટકોણ, એ રીતે સપ્તકોણ. અને એન બાજુઓ, એન એટલે એક સંખ્યા છે, તો કે જેટલી એની બાજુઓ હશે એ પ્રમાણે એનું નામ થશે. અષ્ટકોણ આવે, 9 કોણ આવે, 10 કોણ આવે, એમ એન બાજુઓ વાળા બહુકોણને એન કોણ કહેવામાં આવે છે. આ રીતે એનું નામકરણ થતું હોય છે. Thank you. ચાલો હવે એક ફરીથી બહિર્મુખ બહુકોણમાં આવતી એક વિષય વસ્તુને પાકી કરી લઈએ. બહિર્મુખ બહુકોણ જ્યારે આપણે ભણવાના છીએ ત્યારે એના બે મુખ્ય આપણે પ્રકાર ભણીશું. એક નિયમિત બહુકોણ અને બીજો ભણીશું અનિયમિત બહુકોણ. હવે આ મુદ્દાને પણ આપણે બરાબર પાકું કરવાની જરૂર છે કે નિયમિત બહુકોણ અને અનિયમિત બહુકોણમાં શું ફરક હોય. તો મિત્રો, જે નિયમિત બહુકોણ હોય ને એમાં દરેક બાજુના માપ સરખા હોય, એટલે કે દાખલા તરીકે એની 3 બાજુ હોય તો ત્રણેય બાજુના માપ સમાન હોય, જો એની 4 બાજુ હોય તો ચારેય બાજુના માપ સમાન હોય, એની જો 5 બાજુઓ હોય તો એની પાંચેય બાજુના માપ સમાન હોય. એની બાજુઓ એટલે એના રેખાખંડો.
અને એની સાથે સાથે એના દરેક ખૂણાના માપ પણ સમાન હોય. આપણે એક્ઝામ્પલમાં જોઈએ, સૌથી નાનામાં નાનો આપણે જે કહીએ છીએ ને, સૌથી નાનામાં નાનો નિયમિત બહુકોણ એટલે કયો? તો આપણે જે ભણીને આવ્યા છે સમબાજુ ત્રિકોણ. સમબાજુ ત્રિકોણમાં શું હોય છે? તો કે દરેક બાજુના માપ સમાન હોય છે અને એના દરેક ખૂણાના માપ 60 60 હોય છે. એટલે જો દરેક ખૂણાના માપ પણ 60 60 60 છે અને દરેક બાજુના માપ પણ સમાન હોય છે, એટલે આ જે બહુકોણ છે એને આપણે કહીશું નિયમિત બહુકોણ. તો ત્રણ બાજુવાળો નિયમિત બહુકોણ એટલે આપણો સમબાજુ ત્રિકોણ. ત્યાર પછી આપણે ચોરસ પર ભણીને આવ્યા છે. ચોરસ કોને કહેવાય? તો જેની ચારેય બાજુના માપ સરખા હોય અને ચારેય ખૂણા કાટખૂણા હોય, એટલે કે 90 ડિગ્રી. તો ચારેય ખૂણાના માપ પણ સમાન છે અને ચારેય બાજુના માપ પણ સમાન છે, એટલે આપણો જે ચોરસ છે એ નિયમિત બહુકોણ છે. તો ત્રણ બાજુવાળો નિયમિત બહુકોણ સમબાજુ ત્રિકોણ, ચાર બાજુવાળો નિયમિત બહુકોણ એટલે આપણો ચોરસ, અને એની સાથે સાથે પછી તમે આગળ જાઓ તો પાંચ બાજુવાળો નિયમિત બહુકોણ એને શું કહેવાય? નિયમિત પંચકોણ. એવી રીતે છ બાજુવાળું હોય તો નિયમિત ષટકોણ. એ રીતે એના નામ આગળ આવતા જાય. હવે આપણે ભણી લઈએ અનિયમિત બહુકોણ. તો સિમ્પલ વસ્તુ છે, જે નિયમિત નથી તે બધા કેવા છે? અનિયમિત. એટલે કે નિયમિતના રૂલ્સમાં ના આવતા હોય એ બધાને અનિયમિતમાં રાખવાના. જેમ કે લંબચોરસ. હવે લંબચોરસમાં જો સામસામેની બાજુના માપ જ સરખા હોય, હાલાકી ચાર ખૂણા એના કાટખૂણા હોય પણ બધી બાજુના માપ સમાન નથી, એટલે એનો સમાવેશ આપણે કરશું અનિયમિતમાં. પછી વિષમ બાજુ ત્રિકોણ. વિષમ બાજુ ત્રિકોણ એટલે એની એકેય બાજુના માપ સમાન હોતા નથી. પછી આવો કોઈ પણ ચતુષ્કોણ કે જેની બાજુઓના માપ સમાન ના હોય, આ બધાનો સમાવેશ આપણે શેમાં કરશું? અનિયમિત બહુકોણમાં. તો આજે ખાસ આપણે ભણ્યા નિયમિત બહુકોણ અને અનિયમિત બહુકોણ. નિયમિત બહુકોણ એટલે એને દરેક બાજુના માપ સમાન હોય છે અને દરેક ખૂણાના માપ પણ સમાન હોય છે. Thank you. Next topic જોઈ લઈએ, જેમાં થોડી ગણતરી આવતી હોય. એમાં કીધું છે કે નીચે આપેલ બાજુઓ ધરાવતા બહુકોણના અંદરના બધા ખૂણાનો સરવાળો શોધો. તો એવો સરવાળો શોધવા માટેનું સૂત્ર છે n - 2 into 180. હવે સૂત્ર કેવી રીતે બન્યું એની પણ સરસ મજાની થિયરી છે, એ કોઈક વાર ચર્ચા કરીશું. હવે અહીંયા આપણે કીધું છે ત્રણ બાજુ. ત્રણ બાજુ એટલે આપણે સમજો, ત્રણ બાજુ એટલે આપણું કયો બને? તો કે સાહેબ ત્રિકોણ બને. હવે ત્રિકોણની આ અંદર જેટલા ખૂણા છે, ત્રણ ખૂણા છે, તો ત્રણે ત્રણ ખૂણાના માપનો સરવાળો કેટલો થશે? તો આપણે આગળના ધોરણમાં ભણ્યા છે કે 180 થાય. ચાલો આપણે આ સૂત્ર મૂકીને પણ જોઈ લઈએ કે ત્રણ બાજુ છે તો ત્રણ બાજુ ધરાવતા બહુકોણના, આવું આખું સેન્ટેન્સ આગળ લખો તો વધારે સારું, કે ત્રણ બાજુ ધરાવતા બહુકોણના અંદરના બધા ખૂણાનો સરવાળો બરાબર આપણું સૂત્ર છે n - 2 કૌંસની બાર 180. તો આપણે n ની જગ્યાએ શું લખી દેવાનું? n બરાબર શું લખી દેવાનું? ત્રણ, બાજુઓની સંખ્યા. તો અહીંયા હું ત્રણ મૂકું તો 3 માઇનસ 2 ગુણ્યા 180, તો ત્રણમાંથી બે જાય તો એક, અને એક ગુણ્યા 180 એટલે મારો જવાબ મળે મને 180 ડિગ્રી. તો કે આ જે ત્રિકોણ બહુકોણ છે એ બહુકોણની અંદરના બધા ખૂણાનો સરવાળો કેટલો થશે? 180. ચાલો હવે ચાર બાજુ, ચાર બાજુ વાળો એટલે સાહેબ ચાર બાજુ વાળો એટલે મને ખબર છે એને ચતુષ્કોણ કહેવાય. તો ચતુષ્કોણને ટોટલ કેટલા ખૂણા આવે? ચાર. ચાર ખૂણા અને ચાર બાજુ. તો ચાલો આપણે આ વખતે સરવાળો શોધીએ. N બરાબર 4 લઈ લીધા, બરાબર છે? હવે n બરાબર 4 લીધા એટલે અંદર કેટલા ખૂણા છે? ચાર ખૂણા છે. અને n બરાબર 4 નો મતલબ થાય છે એને બાજુ કેટલી છે? 4. આપણે અંદરના આ જેટલા ચારે ચાર ખૂણા છે એનો સરવાળો શોધવો છે. તો સરવાળો બરાબર આપણું સૂત્ર છે n minus 2 into 180. તો n ની કિંમત આપણે કેટલી લઈ લેવાની છે? 4. તો 4 માઇનસ 2 ગુણ્યા 180. હવે તમે જુઓ, 4 માંથી 2 જાય તો 2 વધે અને 2 ગુણ્યા 180, 18 દુ 36, એટલે આપણો જવાબ આવે 360. તો આ જે ચારે ચાર ખૂણા છે એનો સરવાળો થશે 360. ચાલો હવે પાંચ બાજુ હોય તો તમને ખબર છે પાંચ બાજુ એટલે આપણે એને શું કહીએ છીએ? પંચકોણ. હવે પંચકોણમાં પણ સાહેબ પાંચ ખૂણા આવે, તો પાંચ ખૂણા છે અને પાંચ બાજુ છે. ચાલો આપણે n બરાબર લઈ લઈએ 5. હવે શોધીએ શું છે કે અંદરની બધા જે ખૂણા છે અંદરના એ બધા ખૂણાના માપનો સરવાળો શું થાય? તો સરવાળો બરાબર આપણે સૂત્ર લખીએ n minus 2 into 180. હવે n ની કિંમત આ વખતે કેટલી લઈએ છે? 5. તો આપણે 5 માઇનસ 2 ગુણ્યા 180. ચાલો હવે 5 માંથી 2 જાય તો કેટલા વધે? 3. અને 18 નો 3 સાથે ગુણાકાર કરીએ, 18 તલી 54, તો આપણો જવાબ મળે 540 અંશ. એટલે આ રીતે તમને કોઈ કેટલી પણ જેટલી પણ બાજુ આપેલી હોય એ બાજુઓથી રચાતા બહુકોણમાં અંદરના બધા ખૂણાના માપનો સરવાળો આપણે આ સૂત્રની મદદથી શોધી શકીએ. n minus 2 into 180. Thank you. ટેક્સ્ટબુકમાં આવા પણ દાખલા આપેલા છે કે નીચેની આકૃતિઓમાં x શોધો. હવે જો આ આકૃતિ આપી છે, હવે તમે ચાર બાજુ છે એટલે સમજી શકો કે આ ચતુષ્કોણની આકૃતિ છે. હવે એમાં એક ખૂણો 50 ડિગ્રી છે એટલે 50 અંશ, આ 130 અંશ, આ 120 અંશ, અને આપણને પૂછ્યું છે x શોધો. ચાલો આ આકૃતિમાં આપણે x કેવી રીતે શોધીશું? તો ચાલો આપેલી આકૃતિ કઈ છે? ચતુષ્કોણની. ચતુષ્કોણ હોય એટલે એના બધા ખૂણાના માપનો, દરેક અંદરના બધા ખૂણાના માપનો સરવાળો થાય 360. જો આપણને ખબર ના હોય તો આપણે n minus 2 ગુણ્યા 180, આ સૂત્ર જે આગળ હમણાં જોયું એ સૂત્રમાં તમે n બરાબર કેટલા? ચાર બાજુ છે તો 4 મૂકો, 4 માઇનસ 2 ગુણ્યા 180 એટલે 4 માંથી 2 જાય તો 2, 18 દુ 36, 360 હિસાબ મળી જાય. તો આપણે અહીંયા લખીએ x શોધવા માટે શું કરશું? તો કે આપેલ આકૃતિ આપેલ આકૃતિ ચતુષ્કોણ છે, ચતુષ્કોણ છે માટે અંદરના બધા ખૂણાનો સરવાળો, બધા ખૂણાના માપનો સરવાળો બરાબર 360 મળે. હવે એને ગણિતની ભાષામાં લખવાનું. આપણે પ્રકરણ 2 સમીકરણ ભણી ગયા છે, તો આમાં સમીકરણ બનાવો તો બહુ ઈઝી પડે. ચાલો, અંદરના બધા ખૂણાના માપનો સરવાળો એટલે આપણી પાસે 4 ખૂણા છે, તો ચલો પહેલો આપણે ખૂણો x લઈ લઈએ, x વત્તા, ચલો બીજા ખૂણાનું માપ શું છે? 50, તો આપણે 50 લઈ લીધું, વત્તા ત્રીજા ખૂણાનું માપ 130, તો આપણે 130 મૂકી દીધું. ચોથા ખૂણાનું માપ 120, તો આપણે 120 બરાબર 1 2 3 4 બરાબર સરવાળો કેટલો થવો જોઈએ? 360 થઈ ગયું. ચાલો હવે શું કરવાનું છે? તો સમીકરણને સોલ્વ કરીને x શોધવાનું. કેવી રીતે? તો x અહીંયા છે, ચાલો આ બધા સજાતીય છે, આટલે છે તે, આ બધાને આપણે ભેગા કરી દઈએ. હા, 0 0 0 5 ને 3 8 ને 2 10 નો 0 વધી 1 1 ને 1 2 ને 1 3, તો હિસાબ થાય છે 300 બરાબર 360. ચાલો હવે x ની કિંમત શોધવી હોય તો શું કરવું પડે સમીકરણમાં? તો સાહેબ જે ડાબી બાજુ 300 છે એને જમણી બાજુ લઈ જાવ એટલે એ માઇનસ થઈ જાય. તો આપણે અહીંયા કરીએ x બરાબર 360, જે જમણી બાજુ હતા તે ત્યાંના ત્યાં જ છે, 300 ને પેલી બાજુ લઈ ગયા એટલે એ થઈ ગયા માઇનસ 300. માટે x બરાબર, ચાલો 360 માંથી 300 જાય, આપણી પાસે કેટલા વધે? 60. એનો મતલબ એમ થયો કે આ ચોથો ખૂણો જે છે તે 60 ડિગ્રીનો હોવો જોઈએ. તો આ રીતે આપણે x ની કિંમત શોધી શકીએ. એની પછી એક આકૃતિ જોઈ લઈએ, જેમાં કીધું છે નીચેની આકૃતિમાં x શોધો. હવે તમે આ આકૃતિને જુઓ, આ આકૃતિમાં સાહેબ આ બબ્બે લીટી પાડેલી છે, એનો મતલબ એમ થાય કે એની બધી બાજુના માપ સરખા છે. અને કેટલી બાજુ છે? 1 2 3 4 ને 5. એનો મતલબ કે આ આકૃતિ નિયમિત પંચકોણની છે. નિયમિત પંચકોણ એટલે એની દરેક પાંચે પાંચ બાજુઓના માપ સમાન હોય અને પાંચે પાંચ ખૂણાના માપ પણ કેવા હોવા જોઈએ? સમાન. અને અહીંયા આપણને આપેલું છે x અને કીધું છે કે x ની કિંમત શોધો. તમને એવું નથી લાગતું કે આ સવાલ જે છે તે આ રીતે પણ પૂછી શકાય કે નિયમિત પંચકોણના પ્રત્યેક અંતઃકોણનું માપ શોધો? અંતઃકોણનું માપ એટલે અંદરની તરફના ખૂણાનું માપ. તો હવે આપણે આ સાહેબ પ્રત્યેક x કેવી રીતે શોધીશું? તો સૌથી પહેલા જો આની આગળના દાખલામાં આપણને ચતુષ્કોણ આપેલું, તો આપણને ખબર હતી કે એના ચારેય ખૂણાના માપનો સરવાળો 360 થાય. આપણે હવે શું કરીએ તો કે આ પંચકોણ છે ને, તો પંચકોણના સાહેબ અંદરના બધા ખૂણાના માપનો સરવાળો કેટલો થાય? જેટલો સરવાળો થતો હોય એના ભાગ્યા 5 આપણે કરવું પડે, કારણ કે સાહેબ એના સરખા 5 ભાગ પાડવા પડશે સરવાળાના, કેમ કે આમાં 5 ખૂણા છે. તો સૌથી પહેલા આપણે શું કરીએ કે પંચકોણની અંદરના ખૂણાના માપનો સરવાળો શોધી લઈએ. તો અહીંયા લખીએ નિયમિત પંચકોણના અંદરના બધા ખૂણાના માપનો સરવાળો બરાબર, આપણને ખબર છે સૂત્ર કયું છે? n minus 2 ગુણ્યા 180. હવે n બરાબર આપણે કેટલા લઈ લેવા પડશે? n બરાબર 5, કારણ કે આને પંચકોણ છે અને 5 બાજુ છે. તો આપણે અહીંયા લખીએ 5 માઇનસ 2 ગુણ્યા 180. ચલો, 5માંથી 2 જશે એટલે આપણી પાસે વધે 3 ગુણ્યા 180, 18 તાલી 54 એટલે 540 અંશ. આ પાંચે પાંચનો ટોટલ સરવાળો છે. હવે પાંચે પાંચના માપ તો સરખા છે, કારણ કે આ નિયમિત છે, તો સ્વાભાવિક છે આપણે 5 ભાગ પાડવા પડે. પણ આપણે ડાયરેક્ટ નહીં પાડશું, આપણે સમીકરણનો ઉપયોગ કરશું. એટલે અહીંયા લખશું અંદરના બધા ખૂણાના માપનો સરવાળો બરાબર 540. ચાલો, આટલે સુધી લખી દીધું. હવે એને ગણિતની ભાષામાં કે અહીંયા એકનું માપ x છે, તો આ બધાનું માપ પણ x જ હશે અને એવા કેટલા ખૂણા છે? 5. એટલે આપણે લખીશું x plus x plus x plus x plus x. કેટલી વાર x થયા? 5 વાર, બરાબર 540. બધા ખૂણાના માપનો એટલે 5 ખૂણા મૂકી દીધા, તો એનો સરવાળો કેટલો થવો જોઈએ? 540. હવે ચાલો સમીકરણ સોલ્વ કરીએ. 1 x 1 x 1 1 1, તો ટોટલ આપણી પાસે થયા છે આ 5x. તો 5x બરાબર 540. ચાલો, 5 છે તે x સાથે ગુણાકારના સંબંધમાં ક્યાં જાય? ભાગાકારમાં. એટલે આપણે લખીએ x બરાબર 540 ના છેદમાં 5. હવે x બરાબર, ચાલો આપણે ભાગાકાર કરીએ બાજુમાં. 540 ના કેટલા ભાગ પાડવાના છે ભાઈ? 5. 5 એકા 5. ચલો, 5 માંથી 5 ગયા 0 4. હવે અહીંયા ધ્યાન આપજો ખાસ, ઉપરથી ઉતાર્યા 4 ને ભાગ ના ચાલે તો એક મીંડું ફરીથી મૂકવું પડશે. 5 ના ઘડિયામાં 4 નહીં આવે. ફરીથી એક ઉતાર્યું 0. હવે થઈ ગયા 40, તો 5 અઠ્ઠા 40. આમ કરીને જવાબ અહીંયા આવશે 108 ડિગ્રી, એટલે કે 108 અંશ. અહીંયા ધ્યાન આપજો, મોસ્ટ ઓફ છોકરાઓ અહીંયા ભૂલ કરતા હોય છે, 18 કરી દે, 18 પંચા ખાલી 90 થાય. તો આવી કોઈ પણ આકૃતિ નિયમિત આપેલી હોય તો એની ગણતરી આ પ્રમાણે થતી હોય છે. ષટકોણની પણ આકૃતિ આપેલી છે, એને તમે જાતે શોધજો. Thank you very much. મળીએ બીજા વિડીયોમાં.